આવતીકાલે ધૂળેટીને લઈ સુરતમાં જી નાઇન ઇવેન્ટ દ્વારા હોળી બેજનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુવાનો ખૂબ મજા કરી શકે તે માટેની વ્યવસ્થા આયોજન કરવામાં આવ્યું છે. વેસુ પ્રાઇમ શોપર્સ પાસે હીરામોતી પાર્ટી પ્લોટ ખાતે આવતીકાલે પચીસમી માર્ચને ધૂળેટીને લઈ હોળી બેજનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓર્ગેનિક રંગો, ડીજે સોનલ અને વિફોન્સ વન્સ મોર બેન્ડ સાથે હોળીની ઉજવણી થવાની છે. Arya Club present Iconic Fashion G nine event દ્વારા આ હોળી બેજનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં red dance, mud dance, organic colours, food, D Js, live and band સાથે આખો દિવસ હોળીની ઉજવણી થશે. હોળીના તહેવાર વિશે માહિતી આપતા આયોજક હિરેન કાકડિયાએ જણાવ્યું હતું કે જી નાઇન ગ્રુપે શહેરીવાસીઓ માટે નવી શૈલીના હોળીની ઉજવણી કરી શકે તે માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કાર્યક્રમ દરમિયાન ડીજે, સંગીત, ગાયક કલાકારો દર કલાકે બદલાશે, જેની તેઓ લોકોને વિવિધ પ્રકારનું મનોરંજન પૂરી પાડી શકે. હોળીના બેજ દરમિયાન કાર્નિવલ પણ હોય છે. બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરનું આયોજન કરવામાં આવેલ છે, જેથી બાળકો, યુવાનો, વૃદ્ધોથી માંડીને તમામ વયના લોકો આ કાર્યક્રમમાં હાજર રહી શકે. સ્થળ પર હોળીની ઉજવણી કરનારાઓને સો ટકા ઓર્ગેનિક કલર વિનામૂલ્યે આપવામાં આવશે.
જે જી નાઇન ગ્રુપના હું ઓનર છું અને આ વર્ષે અમે જે હોળીનું આયોજન કર્યું છે તે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ અને ગ્રાઉન્ડ પર કંઈ નવું આપવાનો પ્રયાસ કર્યો છે. હોળીની સાથે એક live band V for once મોરનો performance છે, સાથે ત્રણ અલગ અલગ ડીજે છે અને ડીજે સોનલ પણ છે. આ સિવાય સિટીની અંદર નજીકમાં અમે આ આયોજન કર્યું છે કે લોકોને અગવડ ઓછી પડે અને દરેક વર્ગના લોકો માટે, જેમ કે બાળકો માટે કિડ્સ કાર્નિવલ છે, કાર્ટૂન કેરેક્ટર્સ છે અને એજેડ લોકો માટે બેસવાની વ્યવસ્થા છે, પ્લસ ડ્રેપિંગ એટલે છાંયો છે અને સ્પ્રિંકલ છે. અને આ સિવાય યંગસ્ટર્સ માટે ફોમ પાર્ટી છે, મડફેસ્ટ છે, રેન ડાન્સ છે, એવી દરેક અલગ અલગ એક્ટિવિટીઝનું આયોજન કર્યું છે. કલર અમે ઓર્ગેનિક કલર, જે લોકોને સ્કિન ડિસીઝ નહીં થાય એવા સર્ટિફાઈડ અને પ્યોર ઓર્ગેનિક કલરનો અમે યુઝ કર્યો છે અને જે પણ લોકો આવવાના છે ટિકિટ લઈને એ દરેકને અમે ફ્રીમાં આપવાના છીએ.